નસવાડી વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી બિનહરીફ ચૂંટાઈ આવ્યા. નસવાડી ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી અધિકારી તરીકે કુલદીપસિંહ એન રાજપૂત દ્વારા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ મંત્રી તરીકે તેઓની પાસે એક એક જ ફોર્મ આવ્યું હતું. અન્ય કોઈ હરીફ ન હોવાથી પ્રમુખ તરીકે વકીલ જયેશભાઈ બી શાહ, ઉપપ્રમુખ તરીકે સહેજાદભાઈ વાય મેમણ તેમજ મંત્રી તરીકે રમેશભાઈ આર પ્રજાપતિ આમ ત્રણેય હોદ્દાઓ બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. નસવાડીના સિનિયર તેમજ જુનિયર વકીલો ભેગા થઈ બિનહરીફ ચૂંટણી કરીને એકતાનો મેસેજ આપવામાં આવ્યો હતો. નવનિયુક્ત હોદ્દેદારોને તમામ વકીલો દ્વારા ફૂલહાર તેમજ મીઠાઈ ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી, જ્યારે પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ મંત્રીએ નસવાડી વકીલ મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
સમગ્ર ગુજરાતના બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પણ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી. જે ચૂંટણી પ્રક્રિયાની અંદર ચૂંટણી અધિકારી શ્રી કુલદીપસિંહ એન રાજપૂત દ્વારા 3 ઉમેદવારી પત્ર ભરવામાં આવેલા, જેમાં ચૂંટણી અધિકારી દ્વારા આજ રોજ પ્રમુખ પદના ઉમેદવાર માટે, મંત્રીશ્રીના ઉમેદવાર માટે અને ઉપપ્રમુખશ્રીના ઉમેદવાર માટે ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા છે. જે ચૂંટણીની અંદર પ્રક્રિયામાં પ્રમુખ તરીકે જયેશ બી શાહ, ઉપપ્રમુખ તરીકે શહેજાદભાઈ વાય મેમન અને મંત્રી તરીકે શ્રી રમેશભાઈ આર પ્રજાપતિની નિમણૂક કરવામાં આવેલી છે. આ ત્રણેય હોદ્દેદારો પર જે નસવાડી બારના તમામ વકીલ મિત્રોએ જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ નસવાડી બારના તમામ સિનિયર એડવોકેટ સાહેબશ્રી હોય કે જુનિયર એડવોકેટ સાહેબશ્રી હોય, તેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભવિષ્યમાં પણ જુનિયરના હિત વકીલો હોય કે સિનિયર વકીલ હોય, એમના હિતમાં પ્રભુને એટલી જ વિનંતી કરીશ કે વધુને વધુ કામ કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના સાથે તમામ વકીલોનો હું આભાર માનું છું. અને આજ રોજ અમારા આમંત્રણને માન આપી આપ સૌ પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત થયા છે અને અમારા વકીલ મિત્રોના શ્રી ક્લાર્કોને તમામ ઉપસ્થિત થયા છે, તેઓનો પણ હું આજના મારી નવનિયુક્તિ કરી છે પ્રમુખ તરીકે હૃદયપૂર્વકનો આભાર માનું છું. વકીલ એકતા જિંદાબાદ, વકીલ એકતા.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નેજા હેઠળ સમગ્ર ગુજરાતમાં જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ચૂંટણીના પ્રક્રિયાના ભાગરૂપે ચૂંટણી અધિકારી શ્રી કુલદીપ એન રાજપૂત દ્વારા ચૂંટણીનું બહુ વ્યવસ્થિત આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર પ્રમુખ તરીકે જયેશ બી શાહ, ઉપપ્રમુખ તરીકે શહેજાદભાઈ મેમણ, મંત્રી તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની બિનહરીફ નિમણૂક કરવામાં આવેલી છે. જેની અંદર નસવાડી બારના તમામ સિનિયર વકીલશ્રીઓ તથા જુનિયર વકીલશ્રીઓએ જે સાથ અને સહકાર આપ્યો છે અને જે એક મેસેજ પહોંચાડ્યો છે આખા ગુજરાતની અંદર કે નાનું કુટુંબ સુખી કુટુંબ, એ રીતે તમામ હોદ્દાઓ બિનહરીફ થયા છે ને તેની અંદર નસવાડી બાર જ્યારે પણ વકીલોની એકતાની વાત આવશે ત્યારે નસવાડી વકીલ મંડળ તેમની સાથે ખભેથી ખભા મિલાઈને ઊભું રહેશે. અને હાલમાં જે પ્રતિનિધિ ચૂંટાયા છે તે સિનિયર અને જુનિયર એડવોકેટને પડતી તકલીફો માટે પણ ઝઝૂમશે અને ભવિષ્યમાં નસવાડી વકીલ મંડળ માટે લાઇબ્રેરીની સુવિધા, ફર્નિચરની સુવિધા, વાઈફાઈની સુવિધા ઉપલબ્ધ કરવાની છે. તેના માટે અમે તમામ હોદ્દેદારો તથા નસવાડી બાર કટિબદ્ધ છે ને આજ રોજ અમોને જે બિનહરીફ ચૂંટી આવ્યા છે તેના માટે નસવાડી વકીલ મંડળના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.